નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. કરજણ પોલીસ દ્વારા માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં આવી. ગુજરાત રાજ્યમાં માર્ગ અકસ્માતમાં હજારો લોકો અકસ્માતનો ભોગ બનતા હોય છે, જેને લઈ સરકાર દ્વારા દર વર્ષે જાન્યુઆરી અને ફેબ્રુઆરી માસ દરમિયાન માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં આવતી હોય છે. જે અંતર્ગત કરજણ પોલીસ દ્વારા આજરોજ કરજણ નેશનલ હાઈવે અડતાલીસ ઉપર ટોલ નાકા પાસે કરજણના ધારાસભ્ય અક્ષયભાઈ પટેલની ઉપસ્થિતિમાં માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પોલીસ દ્વારા ટ્રાફિક નિયમોનું પાલન કરીને જતા ટુ વ્હીલ અને ફોર વ્હીલ ચાલકોને રોકીને તેઓને ટ્રાફિક નિયમો પાળવા બાબતે પુષ્પગુચ્છ આપીને તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
માર્ગ સલામતી સપ્તાહની જગ્યાએ હવે માર્ગ સલામતી મંથ, એટલે કે ફેબ્રુઆરીના એન્ડ સુધીમાં જે માર્ગ સલામતીની અભિયાન ચાલી રહ્યું છે, એના અંતર્ગત કરજણ ટોલ ટેક્સ ખાતે માનનીય ધારાસભ્ય સાહેબ શ્રી અ, તેમજ R T O inspector, Karjan police inspector સાથે એક સંયુક્ત પ્રમાણે ટોલ ટેક્સ ઉપર એક પ્રોગ્રામ રાખવામાં આવેલો હતો અને જેના ભાગરૂપે જે પણ લોકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે છે એને ફૂલ અર્પણ કરવામાં આવ્યા, જેના રિફ્લેક્ટિવ ટેપ લગાવવામાં આવ્યા અને લોકોને, જતા આવતા માણસોને રોકીને ટ્રાફિકના નિયમોનું પાલન કરવું એ અનુસંધાને એક જાગૃતિ ફેલાવવાનો એક પ્રયત્ન કરવામાં આવી રહેલ છે અને આ અભિયાન ફેબ્રુઆરીના એન્ડ સુધી ચાલુ રાખનાર છીએ.